નમસ્કાર, ચાલો જાણીએ કે આ દિવસ બધી રાશિઓ માટે શું ખાસ લઈને આવ્યો છે. આ જન્માક્ષર 5 ડિસેમ્બર 2024 માટે છે અને તેને ધ્યાનથી વાંચો. મેષાજે તમારો આત્મવિશ્વાસ વધશે. કાર્યસ્થળ પર તમારા વિચારોની પ્રશંસા થશે. આર્થિક સ્થિતિમાં સુધારો થઈ શકે છે. પરિવાર સાથે સમય પસાર કરવાનો મોકો મળશે. તમે કોઈ જૂના મિત્રને મળી શકો છો. વૃષભાજનો દિવસ તમારા માટે ખુશીઓથી ભરેલો રહેશે. કાર્યસ્થળ પર સખત મહેનતના કારણે તમને સારા પરિણામ મળી શકે છે. સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને ખાવા પીવામાં સંતુલન જાળવો. કોઈ મહત્વપૂર્ણ નિર્ણયમાં તમને પરિવારનો સહયોગ મળશે. મિથુન, નવી તકો માટે દિવસ શુભ છે. વેપારમાં લાભ થવાના સંકેત છે. વિદ્યાર્થીઓ માટે દિવસ સારો રહેશે. તમે નવી યોજના પર કામ શરૂ કરી શકો છો. સંબંધોમાં મધુરતા જાળવી રાખો. કર્કાજે તમારી રચનાત્મકતા વધશે. કલા અને સંગીત સાથે જોડાયેલા લોકોને સફળતા મળી શકે છે. કાર્યસ્થળમાં થોડો તણાવ હોઈ શકે છે, પરંતુ ધીરજ રાખો. પારિવારિક વાતાવરણ ખુશનુમા રહેશે. સિંહ દિવસ ઉત્સાહથી ભરેલો રહેશે. તમે તમારી યોજનાઓને સફળતાપૂર્વક અમલમાં મૂકી શકશો. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. પ્રેમ સંબંધોમાં મધુરતા રહેશે. યાત્રાની સંભાવના બની શકે છે. કન્યા, આજે તમને કોઈ જૂનો પ્રોજેક્ટ પૂરો કરવાની તક મળશે. આર્થિક પાસું મજબૂત રહેશે. ઘરમાં કોઈ ધાર્મિક પ્રસંગની યોજના બની શકે છે. તમને નવા લોકો સાથે જોડાવાની તક મળશે. તુલાતમારી બુદ્ધિ અને સમજદારી આજે ફાયદાકારક રહેશે. નોકરિયાત લોકો માટે દિવસ લાભદાયી રહેશે. મિત્રો સાથે સમય વિતાવવાનો મોકો મળશે. માનસિક શાંતિ માટે યોગ અને ધ્યાન કરો. વૃશ્ચિક, આજે તમારી હિંમત અને આત્મવિશ્વાસની કસોટી થશે. મુશ્કેલ પરિસ્થિતિઓમાં પણ તમને ઉકેલ મળશે. નાણાકીય બાબતોમાં સમજી વિચારીને પગલાં લો. પરિવારમાં સુખ શાંતિ રહેશે. ધનુદિવસ મિશ્રિત પરિણામ લાવશે. તમારી મહેનત ફળ આપશે. મુસાફરી કરતી વખતે સાવચેત રહો. પરિવાર અને મિત્રો સાથે સમય વિતાવશો. તમે કોઈ જૂના મિત્ર સાથે સંપર્કમાં આવી શકો છો. મકર, આજનો દિવસ તમારા માટે નવી જવાબદારીઓ લઈને આવશે. કાર્યસ્થળ પર તમારી મહેનત ફળ આપશે. તમને ઘરના વડીલોના આશીર્વાદ મળશે. સ્વાસ્થ્ય સામાન્ય રહેશે. પ્રેમ સંબંધોમાં સુમેળ જાળવો. કુંભ, તમારી રચનાત્મક વિચારસરણી આજે તમને નવી ઊંચાઈઓ પર લઈ જઈ શકે છે.
કોઈ પ્રોજેક્ટ પર કામ શરૂ કરી શકો છો. નાણાકીય લાભ થવાની સંભાવના છે. તમને તમારા જીવનસાથી સાથે સમય વિતાવવાનો મોકો મળશે. મીન, આજનો દિવસ તમારા માટે સકારાત્મક રહેશે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. નોકરી કરતા લોકોને નવી જવાબદારીઓ મળી શકે છે. સ્વાસ્થ્યને લઈને સાવધાન રહો. ડિસ્ક્લેમર: આ માહિતી ઇન્ટરનેટ પરથી એકત્રિત કરવામાં આવી છે અને તેને 100% સાચી માની લેવાની જવાબદારી ચેનલની નથી. જો તમને અમારી જન્માક્ષર પસંદ આવી હોય તો કૃપા કરીને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. અમે તમારા પ્રતિભાવોની રાહ જોઈશું. તમારો દિવસ શુભ રહે.